ગાંધીનગર સીઆઈડી ક્રાઇમના અમદાવાદમાં દરોડા. અબ્બાસ રાતોરાત કરોડપતિ થવાની લાલચમાં સ્વાર્થ સાથે છેડા કરતા અને સરકારની લાખોની કરચોરી કરતા ઈસામો ઝડપાયા. અમદાવાદના નિકોલ વિસ્તારમાં બાગબાન બ્રાન્ડની નકલી તમાકુ પેકિંગ કરતી ફેક્ટરી અને મટીરીયલ વહેંચતા ઈસામો ઝડપાયા. અમદાવાદ ખાતે રહેતા હિરેનભાઈ મુકેશભાઈ પટેલ, જેમને બાગબાન તમાકુ બ્રાન્ડના કોપીરાઇટ તથા ટ્રેડમાર્કના હકોના રક્ષણ કરવાનું કામ મળેલ છે અને તેમને માહિતી મળેલ કે નિકોલમાં રહેતા વિનોદભાઈ વાલજીભાઈ જાદવ બાગબાન તમાકુના પેકિંગ માટે વપરાતા બાગબાન તમાકુ પ્રિન્ટિંગવાળા રોલ અને મિક્સ કરેલી તમાકુનો માલ ડુપ્લિકેટ બનાવતા ઈસામોને આપતા હોવાનું અને બાગબાન તમાકુની ડુપ્લિકેટ તમાકુ પડીકીઓ વહેંચતા હોવાનું તેમજ હસમુખભાઈ મેઘજીભાઈ વસોયા બાગબાન તમાકુની પડીકીઓનું પેકિંગ કરવાની મિની ફેક્ટરી ચલાવતા હોવાની જાણ થતાં ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ સાથે આ નિકોલ ગામના સ્વામિનારાયણ મંદિરની સામે મકાનમાં રેડ કરતા હાજર ઇસમ વિનોદભાઈ જાદવ મળી આવેલને સાથે રાખી તપાસ કરતા મકાનમાંથી બાગબાન બીજી તમાકુના પ્રિન્ટિંગ રોલ, એની ટાઈમ તમાકુની પડીઓ ભરવાના બોક્સ, બાગબાન તમાકુની મોટી પડીઓ તેમજ પડીકીઓમાં ભરવા માટેની મિક્સ તમાકુ અને તમાકુ મિક્સ કરવાનું જુદા જુદા મટીરિયલ મળી આવેલ અને મુદ્દામાલ પોતાનું હોવાનું જણાવેલ અને તમામ પાંચ લાખ બાસઠ હજાર આઠસો પચાસના મુદ્દામાલ સાથે વિનોદભાઈ જાદવને ઝડપી પાડ્યો. તેમજ ઉત્તમનગર વેરા પાસે હસમુખભાઈ મેઘજીભાઈ વસોયાના ત્યાં દરોડો પડતા ત્યાંથી પડીકી પેકિંગ કરવાનું મશીન, બાગબાનના પ્રિન્ટિંગ રોલ તેમજ તૈયાર પડીકીઓ મળી આવે અને તેમના ત્યાંથી એક લાખ ઉપરનો મુદ્દામાલ ઝડપી પાડ્યો અને બંને ઇસમનો મુદ્દામાલ પોલીસે તપાસ અર્થે કબજે કરેલ છે. અને આમ બંને ઇસમ વિરુદ્ધ કોપીરાઇટ એક્ટ મુજબ હિરેન પટેલ એ અમદાવાદ સીઆઈડી ક્રાઇમ અમદાવાદ ઝોનમાં ફરિયાદ નોંધાવી. તેની આગળની તપાસ ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર કરી રહી છે. રેડ થતાં કોનું કોનું નામ આવે તેવા ડુપ્લિકેટ બનાવતા અને વેચતા ઈસામોમાં ફફડાટ મચી ગઈ છે.